પોલીસને ટોમી કહીને બોલાવે છે ઓલો વ્યક્તિ કે પોલીસને ટોમી, તો એનો પરિવાર છે, કેવી રીતના ટોમી થાય? હું એની વિચારધારાથી જોડાયેલો નથી. પોલીસનો પરિવાર છે, પોલીસને ટોમી કહીને બોલાવ્યા, આવું રાજકારણ? અને પોલીસને ટોમી, એનો પરિવાર હોય છે. પોલીસને બેન દીકરીઓ છે, ગળાનો પટ્ટો પહેરવાનો અને કમરમાં પહેરવાનો ને આવી વાતો કરે છે. કેમ નથી જવા દેતા મને? કેમ મારા પોલીસ પરિવાર વતી મને નથી જવા દેતા? જવા દ્યો, એકને જવા દ્યો, મને એકને જવા દ્યો. તો આની સરકાર આવશે ને તો ગુંડારાજ આવશે, ગુંડારાજ.
રાજ્યભરમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભાઓ ચાલી રહી છે. જોકે પોતાની પરિવર્તન સભાઓ કરતા તો આ પાર્ટી પોતાના વિરોધના કારણે વધુ ચર્ચામાં આવી રહી છે. પહેલા સુરતમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભાનું આયોજન થયું, તેના પહેલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આ વિરોધમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પર શાહી ઢોળવામાં આવી, તેમના પોસ્ટરો ફાડી દેવામાં આવ્યા અને તેમને હિન્દુ વિરોધી ગણાવવામાં આવ્યા. જો કે આ વિરોધ તો બીજી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો, પરંતુ હવે તો પોતાની જ પાર્ટીના કાર્યકરો પોતાના જ દિગ્ગજ નેતાઓનો વિરોધ કરી રહ્યા છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે હેમલ.
Chakravat News.
રવિવારે મોરબીમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા સહિતના મોટા નેતાઓ હાજર રહ્યા હતા. આ પરિવર્તન સભામાં આમ આદમી પાર્ટીના જ કાર્યકર્તાઓએ હોબાળો મચાવવાનો શરૂ કરી દીધો હતો, જેનું કારણ હતું કે આમ આદમી પાર્ટીના એક કાર્યકરને ગોપાલ ઇટાલિયાનું એક નિવેદન ખૂબ ખોટું લાગ્યું અને એમને એનું માઠું લાગી ગયું. ગોપાલ ઇટાલિયા દ્વારા પોલીસને ટોમી તરીકે સંબોધિત કરવામાં આવ્યા હતા. જોકે પાર્ટીના કાર્યકરને આ વાત ના ગમી અને તેણે વિરોધ કરવાનું શરૂ કરી દીધું. આ વિરોધ એટલો બધો વધી ગયો કે પોલીસનો મોટો એવો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને આમ આદમી પાર્ટીના સહપ્રભારી હિતુ રાઠોડની અટકાયત કરવામાં આવી. હવે આ મામલો કેમ આટલો વધ્યો? ગોપાલ ઇટાલિયાની આ વાતનું કાર્યકરને કેમ આટલું ખોટું લાગ્યું? હોબાળો આવડો મોટો કેમ વધ્યો?
પોલીસને ટોમી કહીને બોલાવે છે ઓલો વ્યક્તિ કે પોલીસને ટોમી, તો એનો પરિવાર છે, કેવી રીતના ટોમી થાય? હું એની વિચારધારાથી જોડાયેલો નથી. પોલીસનો પરિવાર છે, પોલીસને ટોમી કહીને બોલાવ્યા, આવું રાજકારણ? એ ગોપાલભાઈ ઇટાલિયા પોલીસને ટોમી કહીને બોલાવે. અમારી પાસે જાહેર મીડિયા પડ્યા છે, જાહેરમાં બતાવો. તમે નથી જોતા મીડિયા? અને પોલીસને ટોમી, એનો પરિવાર હોય છે, પોલીસનો પરિવાર નહીં, પોતે 182 ધારાસભ્યમાંથી, ભાઈ 182 ધારાસભ્યમાંથી આવેલો માણસ, પોલીસ પરિવારને સારી રીતે જાણતો માણસ.
182 ધારાસભ્યોમાંથી એક માણસ જે પોલીસ ખાતામાંથી આવ્યો એને પોલીસ શું છે નથી ખબર અને એના પરિવારની વાતો કરે છે. એની બેન દીકરીઓ હોય છે, પોલીસની બેન દીકરીઓ છે. ગળાનો પટ્ટો પહેરવાનો અને કમરમાં પહેરવાનો ને આવી વાતો કરે છે, તાનાશાહીની વાતો. હજી તો સરકાર નથી આવી અને સરકાર આવી તો વિકાસની વાત થાય, પટ્ટાની વાતો ન થાય પોલીસની. હું પોલીસને મારું દિલ અને દિમાગ બે માનું છું, મારો પરિવાર માનું છું અને એવી તાનાશાહી નહીં હાલવા દઈએ અમે સાહેબ.
પણ અત્યારે ક્યાં પ્રશ્ન છે એનો એમ કહું?
પણ મને જવા દો સ્ટેજ ઉપર. હું બધા પોલીસ પરિવારને કહેવા માંગુ છું, કેમ નથી જવા દેતા મને? કેમ મારા પોલીસ પરિવાર વતી મને નથી જવા દેતા? જવા દ્યો, એકને જવા દ્યો, મને એકને જવા દ્યો. આની સરકાર, જો આની સરકાર આવશે ને તો ગુંડારાજ આવશે, ગુંડારાજ, સમજી લેજો.